અમદાવાદના ખાડિયા રામજીભાઈની ચાલીમાં ઘર વિહોણા થયેલા પરિવારને ન્યાય અપાવવા માટે ગુજરાત ઠાકોર સમાજના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે સમાજની હાલની પરિસ્થિતિ જોઈ સમાજને સારા ઘર મળે અને સમાજને તાત્કાલિક સારી સુવિધાઓ માટે પોતે સમાજની સાથે કાયમ રહે છે એવી સમાજને ખાતરી આપી અને ઠાકોર સમાજની સાચી ચિંતા વ્યક્ત કરી. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kathlal.
સવારે 11 વાગે ખૂબ મોટી સંખ્યામાં સંતો, મહંતો, ભુવાજીઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને ખૂબ મોટી સંખ્યામાં પધારવા માટે અમે આહવાન કરીએ છીએ.
જય માતાજી. હું આપને આજે વિનંતી કરવા માટે આવ્યો છું કે આજે બીજી તારીખના રોજ જે સવારે ગાંધીનગરથી અમદાવાદ તરફ આટલો બધો વરસાદ પડ્યો છે, જ્યારે ભરતજી ઠાકોર, વિક્રમભાઈ, રોહિતભાઈના સમાજના આગેવાનો આજે જે રીતે મદદ માટે આવ્યા છે, તો હું આપ સૌને ગુજરાતના તમામ ઠાકોરોને વિનંતી કરવા માગું છું કે 150થી વધુ મકાનો તૂટ્યાની પરિસ્થિતિમાં આવા વરસાદ જેવા વાતાવરણમાં 550 લોકોનું ગુજરાન કેવી રીતે ચાલશે, એ લોકોને રહેવાની પરિસ્થિતિ ક્યાં છે, એવું સરકારે કોઈ જાતનું આયોજન કર્યું નથી. તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે સૌ પ્રથમ તો એમને પહેલાં રહેવા માટેની સગવડ કરી આપે અને એ માટે વિનંતી માટે ઠાકોર સમાજના તમામ આગેવાન સંગઠન, સમૂહ લગ્નના જેટલા બી આગેવાનના સંગઠનો હોય એ તમામને વિનંતી કરવા માગે છે કે 5 તારીખે મંગળવારના રોજ સુભાષ બ્રિજ કલેક્ટર ઓફિસની સામે અમે ધરણાનો કાર્યક્રમ કરવાના છીએ. તેમાં મોટી સંખ્યામાં અમે બી અમદાવાદમાંથી જેટલા અમારા સમર્થકો છે એ બધાના બોલાવીશું અને મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહો.
ઠાકોર સમાજ મિત્રો, કેશવનગરમાં જે આપણા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને જે અન્યાય થઈ રહ્યો છે, જેમના મકાન તોડી પાડ્યા છે, એમના માટે એમને ન્યાય મળે એના માટે અમે 5 તારીખે મંગળવારે અમે બધા ભેગા થવાના છે. હું આવવાનો છું, મારા રોહિતભાઈ આવવાના છે. ઠાકોર સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, બહેનો, મારા ચાહકો, દરેકને વિનંતી, તમે પણ ચોક્કસ પધારો.
નમસ્કાર, જય માતા, જય બાબા, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે અમે કેશવનગર જે આપણા ઠાકોર સમાજના જે માતા બહેનો ભાઈઓ પર જે અત્યાચાર, અત્યારે જે 150થી વધારે જે ઘરો પાડે છે, તો એનું જે આયોજન તારીખ 5 તારીખે આયોજન રાખેલ છે. તો તમામને મારા તરફથી દરેકને ભાવભર્યું આમંત્રણ. દરેક મારા સમાજને ખાસ વિનંતી છે કે આવવાનું ચૂકતા નહીં. અને હું પણ આવવાનું છું. મારી સાથે બીજા પણ નામી અનામી કલાકારો, આગેવાનો આપણા ઠાકોર સમાજના એ પણ પધારવાના છે. તો તમામને આવવા માટે વિનંતી.